બાપા સીતારામ ગૃપ પરિવાર તરફથી પદયાત્રી માટે સેવાકીય કેમ્પ કરવામાં આવ્યો. બાપા સીતારામ ગૃપ પરિવાર તરફથી છેલ્લા અંદાજિત 25 વર્ષથી સેવાકીય કેમ્પનું આયોજન નવરાત્રિ દરમિયાન કરવામાં આવે છે. બાપા સીતારામ ગૃપ પરિવાર લીંબડી પાસે આવેલ કાનપરા હનુમાનજીના મંદિર પાસે કેમ્પનું આયોજન દર સાલ કરવામાં આવે છે. આ સેવાકીય કેમ્પમાં ચાલીને જતા યાત્રિકો માટે ખૂબ જ સારી એવી સુવિધાઓ પૂરી પાડે છે. બાપા સીતારામ ગૃપ પરિવાર ચાલીને જતા યાત્રાળુ માટે ચા, નાસ્તો, જમવાનું તેમજ રાત્રિ રોકાણ માટે પણ યાત્રિકોને તકલીફ ના પડે તેની ચોક્કસ કાળજી રાખવામાં આવે છે. આ કેમ્પમાં યાત્રિકો માટે દવાઓની સગવડ પણ રાખવામાં આવી હતી અને સાથે ચાલીને જતા યાત્રિકો માટે એક્યુપ્રેશરના સાધનો પણ ઉપલબ્ધ રાખવામાં આવ્યા હતા અને પૂરા ભાવથી તેમની સેવા કરવામાં આવતી હતી.
શું છે?
વાઘજીભાઈ વેરાત.
હાજી, આ કેમ્પ કેટલા સમયથી આપ ચલાવો છો?
22 વર્ષ પૂરા કર્યા અને આ 23મું વર્ષ રનિંગ કરી છે.
અચ્છા, હવે આ કેમ્પમાં કેટલા જણા સેવા આપે છે?
સેવા 35થી 40 માણસો સેવામાં હોય છે.
અને લોકલ કોઈ સેવા આપવા માટે આવે?
લોકલના 10, 12થી 15 માણસો લોકલના છે અને 25 જણના મેં મુંબઈથી આવી, પવઈથી.
હા, પવઈથી.
હા.
હા, કેટલા વર્ષથી બધા લોકો આવે છે?
લાસ્ટ 14 વર્ષથી અમે મુંબઈથી આવીએ. પહેલાં તો સ્થાનિક લોકો જ કરતા હતા એમ.
બરાબર. અચ્છા, હવે આ જે જમવાનું ને કેવી રીતે હોય છે? કેટલા જણા જમવા આવે છે? ચા નાસ્તાનું કેવી વ્યવસ્થા, શું શું છે?
ચાય નાસ્તામાં જેટલા રાતના અત્યારે રોકાયા હોય એને સવારમાં નાસ્તો કરીને મોકલાવવાનો. પછી બપોરના સામેથી કોઈ આવે, દરરોજના 200, 250, ક્યારેક 300 બી થઈ જાય. એક ટાઈમમાં જમવાનું, સાંજે 4 વાગે ચાય પાણી નાસ્તો આપવાના, વળી 7થી 10 વાગ્યા સુધી જમવાનું રાતના.